નમસ્કાર મિત્રો, જય માતાજી. તો આજે આપણે ફરી એકવાર નવો બ્લોગ લઈને આવી ગયા છીએ મિત્રો. તો મિત્રો, વિડીયોને પૂરો જોજો અને સારો લાગે તો લાઈક કરી દેજો. દ્રોણેશ્વર મહાદેવ મંદિર ગીર સોમનાથ જિલ્લાના ગીરગઢડા તાલુકામાં દ્રોણેશ્વર ગામની બાજુમાં આવેલ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર મિત્રો આવેલું છે અહીંયા. તો સૌપ્રથમ આપણે અહીંયા પૂતળા દાદાના દર્શન કરી લઈએ મિત્રો. તો આપણે પૂતળા દાદાને પહેલાં અગરબત્તી કરી અને પછી આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન મિત્રો આપણે કરવા જઈએ. મિત્રો, આ જે મંદિર પૂતળા દાદાનું છે તે દ્રોણથી દ્રોણેશ્વર મહાદેવની મંદિરની વચ્ચે મિત્રો આ મંદિર આવે છે, તે રોડ પર જ છે મિત્રો. તો મિત્રો, આપણે પૂતળા દાદાના દર્શન કર્યા મિત્રો. તો મિત્રો, આ જે રસ્તો દેખાય છે, આપણે ચાલીને જઈએ છે તે dem તરફ મિત્રો રસ્તો જાય છે. તો ચાલો આપણે જઈએ.
તો મિત્રો, આપણે દ્રોણેશ્વર મહાદેવના દર્શન કરીએ તે પહેલાં આપણે જે દ્રોણેશ્વર પાસે મંદિર આવેલું છે અમારા હક્યુમાનું, ત્યાં આપણે દર્શન કરી લઈએ, અગરબત્તી કરી લઈએ મિત્રો.
તો આ જે આપણી સામે છે તે દ્રોણેશ્વરનો dem છે. આપણે હવે જવાના છીએ દ્રોણેશ્વર મહાદેવના મંદિર તરફ. તો ચાલો આપણે જઈએ. તો આ તમે સામે જોઈ શકો છો દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. તો મિત્રો, આપણે મંદિરમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ, પરંતુ તે પહેલાં મંદિરમાં પ્રવેશ કરીએ તે પહેલાં જે અહીંયા મંદિરના મુખમાંથી પાણી આવે છે ત્યાં આપણે હાથ પગ ધોવાના હોય છે. તો ચાલો આપણે પહેલાં હાથ પગ ધોઈ લઈએ મિત્રો. અને આ જે પાણી આવે છે અહીંયા ગૌમુખમાંથી, તે પાણી જે શિવલિંગની ઉપર જળાભિષેક થાય છે ત્યાંથી મિત્રો પાણી આવે છે. અહીંયા મિત્રો શિવલિંગ ઉપર જે જળાભિષેક થાય છે મિત્રો, તે બારે માસ 24 કલાક થતું જ રહે છે, ક્યારેય બંધ થતું નથી. અને અહીંયા વૈજ્ઞાનિકો પણ શોધી શક્યા નથી કે અહીંયા પાણી આવે છે ક્યાંથી. અને મિત્રો, આ મંદિર ખૂબ જ અદ્ભુત છે. 5800 વર્ષ જૂનું છે મિત્રો મંદિર આ.
આ જે જારી દેખાય છે તેની અંદર બધા સિક્કાઓ નાખે છે અને પોતાની વિશ માંગે છે મિત્રો. ઉપર તરફ મિત્રો મહાકાળી માનું મંદિર આવેલું છે મિત્રો. તો આપણે ઉપર તરફ જઈને હું તમને જે નજારો છે તે દેખાવાની કોશિશ કરીશ મિત્રો. તો ચાલો જઈએ. તો મિત્રો, હવે આપણે અહીંયાથી આપણે આગળ જવાનું છે મિત્રો. આ જે રોડ છે દેખાય છે તે ક્રોસ કરીને આપણે આગળ જવાનું છે. ત્યાંથી આપણે જવાનું છે મિત્રો કષ્ટભંજન દેવ મંદિર, જે ગુરુકુળ સંસ્થા દ્વારા મિત્રો બનાવવામાં આવ્યું છે. તો ચાલો આપણે જઈએ કષ્ટભંજન દેવના મંદિર. તો આપણે મિત્રો અહીંયા પહોંચી ગયા છીએ કષ્ટભંજન દેવના મંદિરે મિત્રો. આ જે મંદિર છે તે બીએપીએસ સંસ્થા દ્વારા બનાવવામાં આવેલું છે. તો ચાલો આપણે હનુમાન દાદાના આપણે દર્શન કરી લઈએ.
તો આપણે કષ્ટભંજન દેવના દર્શન કર્યા અને પછી આપણે બહાર નીકળ્યા છીએ. તો અહીંયા બહાર પણ ખૂબ જ સુંદર મજાનો મિત્રો ગાર્ડન આવેલું છે, તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. ડેમની એક્ઝેક્ટ બાજુમાં છે. તો હું તમને અહીંયા ગાર્ડન બતાવવાની કોશિશ કરું, ચાલો મિત્રો. તો આપણે હવે મંદિરની બહાર જઈને આપણે પુલ ઉપર જઈએ અને ત્યાંથી આપણે દ્રોણેશ્વરનો ડેમ જોઈએ. તો આપણે બ્રિજ ઉપર આવી ગયા છીએ અને ત્યાંથી હું તમને જે ડેમ છે તે બતાવવાની કોશિશ કરું છું. તમે જોઈ શકો છો જે દ્રોણેશ્વરનો ડેમ છે, જે ગીરગઢડાની બાજુમાં આવેલો છે. 5 કિલોમીટર આજુબાજુ થાય છે તે આ ડેમ આવેલો છે. ત્યાં અહીંયાથી જે મહાદેવનું મંદિર છે તે પણ દેખાય છે. તો મિત્રો, હવે આપણે દ્રોણ ગામ તરફ આપણે હવે જઈ રહ્યા છીએ, કારણ કે ત્યાંથી હવે જે અમારી કુળદેવી જે મેલડીમાનું મંદિર છે, અમારો મઢ છે મિત્રો, ત્યાં હવે અમે જવાના છીએ. તો ચાલો આપણે જઈએ. તો આપણે મેલડીમાના મઢે આપણે પહોંચી ગયા છીએ મિત્રો. તો અમે દર્શન કરી લઈએ અને ત્યારબાદ આપણે ઘર તરફ જઈએ. તો હવે આપણે ગીરગઢડા તરફ આપણે પાછા જઈએ છીએ. પરંતુ તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન બટનને ઓન કરી દેજો, જેથી અમારો જે લેટેસ્ટ વિડીયો આવે તે તમને તરત જ મળી જાય. તો આપણે મળીએ નવા વિડીયો. જય માતાજી.